સંજેલી શિક્ષણ શાખા ખાતે વ્યાપક ભ્રષ્ટાચારનો ચોંકાવનારો ખુલાસો કરતો વિડિયો સામે આવ્યો. અત્યારે 1/8/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં તમામના જે સામસામે આક્ષેપના વિડીયો સામે આવ્યા હતા. સંજેલી તાલુકાના અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના પ્રમુખ મુકેશ રાઠોડના વાયરલ વિડીયોમાં આક્ષેપ, પૈસા વિના કોઈ કામ થતું નથી. શિક્ષક સંઘના પ્રમુખ રમેશભાઈ સેલોત, મહામંત્રી દિનેશ ભુરિયા અને નોડલ ઓફિસર રોહિત પટેલ પર જે ઉઘરાણીનો આરોપ કરવામાં આવ્યા હતા. સર્વિસ બુકથી નિવૃત્ત ફાઇલ સુધી 5,000થી 70,000ની માંગણી કરવામાં આવી રહી છે હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. મુકેશ રાઠોડની લેખિત ફરિયાદ છતાં પણ ટીપીઓ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. જેમાં મુકેશ રાઠોડે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે અને શિક્ષણ વ્યવસ્થા પર આ બાબતે સવાલો પણ ઉઠવા પામ્યા છે.
મારું નામ છે મુકેશભાઈ ચંપકભાઈ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્વૈચ્છિક મહાસંઘ અધ્યક્ષ, સંજેલી. મીડિયાના માધ્યમથી આપ સર્વે શિક્ષક મિત્રો અને સંજેલીના આજુબાજુના વિસ્તારના તમામ વ્યક્તિઓને જાહેર સંદેશો આપવા માગું છું કે શિક્ષણ શાખાની અંદર પણ હાલના સમયે સંજેલી તાલુકાની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જેની અંદર ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ શિક્ષક સંઘના પ્રમુખ સેલોત રમેશભાઈ ધનાભાઈ, એમના સાથી મિત્ર મહામંત્રી શ્રી દિનેશભાઈ ભૂરિયા અને નોડલ શ્રી રોહિતભાઈ પટેલ, કે જેઓ શિક્ષણ શાખાની અંદર નાની મોટી કામગીરી આવતી હોય, જેવી કે ઉચ્ચતર પગાર ધોરણ, જેની અંદર 9, 20 અને 31, આ ઉચ્ચતર પગાર ધોરણની સર્વિસ બુકની અંદર એન્ટ્રી કરવાની હોય અને પછી બાંધણી થયા પછી એ પગારમાં અકારાતી હોય, એ એન્ટ્રી પાડવા માટે આ વડીલ શ્રી રમેશભાઈ ધનાભાઈ અને દિનેશભાઈ ભૂરિયા અને રોહિતભાઈ પટેલ, જેઓ શિક્ષકોને ફોન કરી અને એન્ટ્રી પાડવા માટે 5,000 રૂપિયાની માંગણી કરે છે.
સંજેલી તાલુકામાં મુકેશભાઈ રાઠોડ શૈક્ષિક સંઘના અધ્યક્ષ છે. તેઓએ જે ટીપીઓ સાહેબને અરજી આપી છે અને એમાં આક્ષેપ કર્યો છે કે સેલોત રમેશભાઈ ધનાભાઈ, ભુરિયા દિનેશભાઈ અને રોહિતભાઈ ઓફિસમાં કામ કરી રહ્યા છે, સર્વિસ બુકના, પેન્શનના, ઉચ્ચતરના બીજા કેસોમાં પણ નાણાં લઈ રહ્યા છે, જે ખોટી વાત છે, વાહિયાત છે, પાયા વિહોણી વાત છે. આ શૈક્ષિક સંઘનું કંઈ અસ્તિત્વ નથી સંજેલી તાલુકામાં, એટલે આ લોકો આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવું ખોટું આક્ષેપ કરી રહ્યા છે. અને આ બંને સંગઠન ચાલી, બે સંગઠનની લડાઈની વચ્ચે આ ખોટો આક્ષેપ કરી અને આ લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માંગે છે, જે ખોટી વાત છે. જેઓએ આ આક્ષેપ કર્યો છે એના વિરુદ્ધ અમે આગળ માનહાનિનો, બદનક્ષીનો પણ દાવો રજૂ કરવાનો છું. પ્રમુખ રમેશભાઈ સેલોત.